નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું સત્યાવીસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરો પહેલા વિડીયોની પીડીએફ તમારે જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી ડાઉનલોડ કરી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ડાયરેક્ટલી પ્લે સ્ટોરમાં સર્ચ કરશો તો આ ટાઈપનો લોગો છે, તો એ એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. શરૂ કરી દઈએ સત્યાવીસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ એનસીસીના સ્થાપના દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? હાલમાં જ એનસીસીનો જે સ્થાપના દિવસ છે એ નવેમ્બર મહિનાના અંતિમ રવિવારે કરવામાં આવે છે. તો આ વખતે નવેમ્બર મહિનાનો જે અંતિમ રવિવાર આવ્યો હતો એ આવેલો હતો ચોવીસ નવેમ્બરે. તો આન્સર આવશે ચોવીસ નવેમ્બર. અહીંયા એક ઓપ્શન આપણે સુધારી લઈશું, ચોવીસ નવેમ્બર આપણો જવાબ આવશે. ક્લિયર? તો હાલમાં જ છે એનસીસી દિવસની ઉજવણી છે કરવામાં આવી હતી ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ. નવેમ્બર મહિનાનો જે અંતિમ રવિવાર આવ્યો હતો, બરાબર, એ ચોવીસમી નવેમ્બરે આવેલો હતો. ક્લિયર? તો એની યાદમાં આપણે આ એનસીસી દિવસની ઉજવણી કરીએ છીએ, બરાબર. દર વર્ષે નવેમ્બર મહિનાના અંતિમ રવિવારે આવે છે. આ વર્ષે અંતિમ રવિવાર ચોવીસ નવેમ્બરે આવેલો હતો. ક્લિયર? બાકી વાત કરું તો બે હજાર ચોવીસના રોજ એનસીસીનો છોતેરમો રાઇઝિંગ દિવસ હતો. એનસીસીનું પૂરું નામ થાય છે નેશનલ કેડેટ કોર્પ્સ. ઓકે, એનો મોટો છે એકતા અને અનુશાસન છે અને એનસીસીની સ્થાપના છે ઓગણીસો અડતાલીસમાં થયેલી છે, બરાબર. આ ત્રણથી ચાર અગત્યના મુદ્દા છે એ તમે યાદ રાખશો. અહીં તમે એનું આદર્શ વાક્ય જોઈ શકો છો, મોટો અથવા તો આદર્શ વાક્ય તરીકે એકતા અને અનુશાસન, બરાબર. તો આ એનું આદર્શ વાક્ય છે. ક્લિયર? હાલમાં જ હમારા સંવિધાન હમારા સન્માન અભિયાન છે એનું ત્રીજું ક્ષેત્રીય સંમેલન એનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? હમારા સંવિધાન હમારા સન્માન અભિયાન છે આનું ત્રીજું ક્ષેત્રીય સંમેલન થતું આસામના ગુવાહાટીમાં, બરાબર. તો અત્યાર સુધીમાં ત્રણ થયા છે, પહેલા બે ક્યાં થયા એની પણ વાત કરીશું, બરાબર. તો આસામના ગુવાહાટીમાં આ ત્રીજા ક્ષેત્રીય સંમેલનનું આયોજન થયું છે હમારા સંવિધાન હમારા સન્માન અભિયાનનું. સૌથી પહેલું હતું એ રાજસ્થાનના બિકાનેરમાં થયું, બીજું છે એ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં થયું હતું અને હવે ત્રીજું છે આસામના ગુવાહાટીમાં કરવામાં આવેલું છે, બરાબર. બાકી સંવિધાન દિવસ છે છવ્વીસમી નવેમ્બરે ઉજવાય છે. ભારતના બંધારણ સભાની અંદર હસ્તાક્ષર કરનાર કુલ સભ્યોની સંખ્યા આપણે યાદ રાખીશું. બંધારણ સભામાં જે કુલ સભ્યોની સંખ્યા હતી એ હતી બસો ને ચોર્યાસી અને કુલ મહિલા સભ્યોની સંખ્યા કેટલી હતી એવું પૂછે તો એ હતી પંદર, બરાબર. તો આ બે પોઈન્ટ છે ખાસ યાદ રાખીશું, મહિલા સભ્ય પંદર, ટોટલ બસો ને ચોર્યાસી. હાલમાં જ ભારતના કયા રાજ્યમાં આવેલ ઘુડમારસ ગામ છે એને યુએનડબ્લ્યુટીઓએ શ્રેષ્ઠ પર્યટન ગામનો દરજ્જો આપ્યો છે? યુએનડબ્લ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન, બરાબર. United Nations World Tourism Organization. Trade નથી, ટુરિઝમ છે, ધ્યાન રાખજો. તો આ છત્તીસગઢની અંદર આવેલું ગામ છે ઘુડમારસ ગામ, જેને આ દરજ્જો મળ્યો છે. તો છત્તીસગઢમાં હમણાં જ વાત કરી હતી એ પ્રમાણે છપ્પનમો ટાઈગર રિઝર્વ પણ છત્તીસગઢ રાજ્યને મળી ગયો છે. ગુરુ ઘાસીદાસ તિમોર પિંગલા ટાઈગર રિઝર્વ છત્તીસગઢનો ટાઈગર રિઝર્વ બન્યો છે. મેં ઓગણત્રીસ તારીખનો વિડીયો આની પહેલાં અપલોડ કરેલો છે, એમાં વાત થઈ ગઈ છે, બરાબર? ગુરુ ઘાસીદાસ ટાઈગર રિઝર્વ છત્તીસગઢમાં નવો બન્યો છે, છપ્પનમો, બરાબર? અત્યાર સુધી પંચાવન હતા, હવે છપ્પન થઈ ગયા છે. ઓકે, એ વાત થઈ ગઈ છે એટલે બહુ ચર્ચા નહીં કરીએ. તો છત્તીસગઢ રાજ્યમાં છે ઘુડમારસ ગામ આવેલું છે, એને યુએનડબ્લ્યુટીઓ એ શ્રેષ્ઠ પર્યટન ગામનો દરજ્જો આપેલો છે. યુએનડબ્લ્યુટીઓ એટલે કે United Nations World Tourism Organization. ઓગણીસો પંચોતેરમાં સ્થાપના થઈ છે. હેડક્વાર્ટર આનું છે સ્પેનના મેડ્રિડમાં આવેલું છે, બરાબર? વિશ્વ પર્યટન દિવસ પૂછે તે સત્યાવીસ સપ્ટેમ્બર, રાષ્ટ્રીય પર્યટન દિવસ પૂછે તો એ પચીસ જાન્યુઆરી હોય છે. ક્લિયર? આ બધા મુદ્દા પર્યટન સાથેના પણ આપણે યાદ રાખીશું. હાલમાં જ એચએડીઆર એક્સરસાઇઝનું આયોજન છે ભારતના કયા રાજ્યમાં કરવાનું છે? એચએડીઆર સંયુક્ત એક્સરસાઇઝ હતી અને આનું આયોજન છે, બરાબર, ભારતીય સેના દ્વારા કરવામાં આવ્યું હતું અને ક્યાં થયું હતું? ગુજરાત ખાતે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતીય સેના એટલે કે ઇન્ડિયન આર્મી દ્વારા આ એચએડીઆર એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ક્યાં કર્યું હતું? ગુજરાત રાજ્યમાં. ગુજરાતમાં કઈ જગ્યાએ? અમદાવાદ અને પોરબંદરમાં, બરાબર? તો એચએડીઆર એક્સરસાઇઝ છે એનું આયોજન ગુજરાતના અમદાવાદ અને પોરબંદરમાં કર્યું છે. આમાં ભારતીય સેના દ્વારા ત્રિસેવા ભારતીય સેના દ્વારા આનું આયોજન કરવામાં આવેલું હતું. હમણાં જ બીજી વાત કરું તો પૂર્વીય પ્રહાર એક્સરસાઇઝનું આયોજન પણ ભારતીય સેનાએ કર્યું હતું. ટ્રાય સર્વિસ એક્સરસાઇઝ હતી, એટલે કે ત્રણેય સેનાએ એમાં ભાગ લીધો હતો અને એમાં આનું આયોજન છે એ ક્યાં થયું હતું? અરુણાચલ પ્રદેશમાં થયેલું હતું, જેમાં ત્રણેય સેનાએ ભાગ લીધો હતો. ભારતીય સેના દ્વારા નવી આરટી આર્ટિલરી ફાયરિંગ રેન્જ છે એનું ઉદ્ઘાટન પણ અરુણાચલ પ્રદેશમાં તવાંગ ખાતેથી કરવામાં આવ્યું હતું. ભારતીય સેનાના વડાને યાદ રાખીશું ઉપેન્દ્ર દ્વિવેદી. અને ભારતીય સેનાનો જે સ્થાપના દિવસ છે બે હજાર પચીસમાં ઉજવાશે, એ ક્યાં ઉજવાશે? એ ઉજવાશે મહારાષ્ટ્રના પુણેમાં, બરાબર? આ બે ચાર મુદ્દા અગત્યના છે, એમાંથી ક્વેશ્ચન આવી શકે. અપેક શિખર સંમેલન એનું એકત્રીસમું સંસ્કરણનું આયોજન કયા દેશમાં કરવામાં આવશે? અપેક બે હજાર ચોવીસનું જે સંસ્કરણ છે એકત્રીસમું સંસ્કરણ છે, બરાબર? અને એનું આયોજન થશે પેરુમાં. આન્સર આવશે પેરુ. પેરુમાં કઈ જગ્યાએ કરવામાં આવશે? આ અપેક શિખર સંમેલનનું આયોજન પેરુના લીમામાં કરવામાં આવશે. અપેકનું પૂરું નામ છે એશિયા પેસિફિક ઇકોનોમિક કોઓપરેશન અને કુલ સદસ્ય દેશોની સંખ્યા પૂછે તો ટોટલ એકવીસ સદસ્ય દેશો છે. અને બે હજાર પચીસમાં હવે પછી ક્યાં થશે? અત્યારે તો બે હજાર ચોવીસનું થયું એકત્રીસમું, હવે પછીનું જે બત્રીસમું સંમેલન થશે બે હજાર પચીસમાં એ સાઉથ કોરિયામાં કરવામાં આવશે. અત્યારે પેરુમાં થયું, હવે પછી સાઉથ કોરિયામાં થશે. સૌથી પહેલું અપેક શિખર સંમેલન ક્યાં થયું? ઓસ્ટ્રેલિયાના કેનબરામાં થયું. ઓસ્ટ્રેલિયાની રાજધાની કેનબરા છે અને નાઇન્ટીન એટી નાઇનમાં થયેલું હતું.
હાલમાં જાહેર થયેલો સસ્ટેનેબલ બિઝનેસ ઇન્ડેક્સ એમાં ભારત કેટલામાં ક્રમ પર રહેલું છે? તો ભારતનું સ્થાન આમાં ત્રેવીસમું છે. ટોટલ ત્રીસ દેશોનો સમાવેશ થયો હતો, એમાં ભારતનું સ્થાન છે એ ત્રેવીસમું રહેલું છે. ક્લિયર? તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં જ સસ્ટેનેબલ બિઝનેસ ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર થઈ છે. એમાં આ રેન્કિંગ જાહેર કરનાર બે સંસ્થાઓ છે, એક તો આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ અને બીજું છે હિનરીચ ફાઉન્ડેશન. બરાબર? તો બંને મળીને આ રેન્કિંગ જાહેર કરી છે. ન્યૂઝીલેન્ડનો ક્રમ પહેલો છે, યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમ બીજા ક્રમ ઉપર છે, આમાં ત્રીજો ક્રમ ઓસ્ટ્રેલિયાનો છે. ક્લિયર? તો એક પહેલો, બીજો, ત્રીજો ક્રમ આપણને મળી ગયો. ભારતનો ક્રમ યાદ રાખીશું ત્રેવીસમો છે અને અંતિમ ક્રમ યાદ રાખીશું ત્રીસમો છે. કોનો છે? રશિયાનો છે. ટોટલ ત્રીસ દેશોનો સમાવેશ કરવામાં આવેલો છે. બરાબર? આમાં આઈએમડી અને ઇનરીચ ફાઉન્ડેશને આ રેન્કિંગ બનાવી છે. બરાબર? તો ભારતીય હવામાન વિભાગની સ્થાપના યાદ રાખીશું અઢારસો પંચોતેરમાં થઈ રહી છે. હાલમાં આને પણ દોઢસો વર્ષ પૂરા થવામાં છે. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ એમણે કોના વિરુદ્ધ ગિરફ્તારી વોરંટ જાહેર કર્યા? જો પેલી વસ્તુ, આનાથી બહુ ખાસો ફરક નથી પડતો, કેમ કે ઘણા દેશો છે આ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટને એટલું બધું સિરિયસલી નથી લેતા. કેમ કે જ્યારે રશિયા યુક્રેનનું યુદ્ધ થયું ત્યારે વ્લાદિમીર પુતિન વિરુદ્ધ પણ આ ટાઈપનો વોરંટ છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટે જાહેર કર્યો હતો. બરાબર? તો આ એક એટલી બધી મોટી ડેવલપમેન્ટ નથી, બરાબર? પણ એક વૈશ્વિક લેવલે હવે આ ગુનેગારો જાહેર થઈ ગયા છે. બરાબર? કોણ? તો કે બેન્જામિન નેતન્યાહુ અને ઇબ્રાહિમ અલ મસરી. ટોટલ ત્રણ વ્યક્તિઓના નામ એમણે જાહેર કર્યા છે, બેન્જામિન નેતન્યાહુ, ઇબ્રાહિમ અલ મસરી અને હજી એક છે. બરાબર? તો અહીંયા આપણો આન્સર થશે બી અને સી બંને. અદાણી ગ્રુપ વિરુદ્ધ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનો કંઈ હાથ નથી. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટે નથી જાહેર કર્યો આનો ધરપકડ વોરંટ, એ જાહેર કર્યો છે અમેરિકાએ, યુએસએ. બરાબર? તો લાંચના વિરુદ્ધમાં હતું એ કેસ આખો અલગ છે અદાણી ગ્રુપનો, એટલે અહીંયા ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટમાં ધ્યાન રાખવું, બધા નથી. બરાબર? તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ દ્વારા ગિરફ્તારી વોરંટ કુલ ત્રણ વ્યક્તિઓ માટે જાહેર કર્યા છે. એક તો ઇઝરાયલના પ્રધાનમંત્રી છે બેન્જામિન નેતન્યાહુ, એક ત્યાંના પૂર્વ રક્ષામંત્રી છે યોઆવ ગેલેન્ટ, બરાબર, અને એક છે ઇબ્રાહિમ અલ મસરી, એ હમાસના નેતા છે. ત્રણે ત્રણ વિરુદ્ધ યુદ્ધના આરોપમાં ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવે છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ દ્વારા. ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનું હેડક્વાર્ટર પૂછી શકાય, નેધરલેન્ડના હેગ શહેરમાં છે. આવું જ એક છે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ, બરાબર? તો એ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ માટે હોય, બરાબર, કોઈ દેશ ઉપર આરોપ લાગેલો હોય ત્યારે, જેમ કે આપણે કુલભૂષણ જાધવનો કેસ હતો, પાકિસ્તાન ફાંસી લગાડવાનું હતું, તો એ કેસ છે આપણે ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં જીતી લીધો હતો, બરાબર? તો એ એનું હેડક્વાર્ટર પણ નેધરલેન્ડના હેગ શહેરમાં છે. બંને ઇન્ટરનેશનલ કોર્ટ છે એ ક્યાં આવેલી છે? નેધરલેન્ડના હેગ શહેરમાં આવેલી છે, બરાબર. બાકી ટોટલ પંદર ન્યાયાધીશો હોય, એમનો કાર્યકાળ નવ વર્ષનો હોય, એ બધું યાદ રાખીશું. અદાણી ગ્રુપ વિરુદ્ધ જે ગિરફ્તારી વોરંટ જાહેર થયો એ લાંચના આરોપમાં છે, તો અમેરિકા દ્વારા કરવામાં આવ્યો હતો. કેન્યા સાથેની ડીલ કેન્સલ થઈ ગઈ અદાણી ગ્રુપની. બિલી જીન કિંગ કપ એનું ટાઇટલ કયા દેશે જીત્યું છે? બરાબર, મેં તમને ઓગણત્રીસ તારીખના વિડીયોમાં કીધું હતું જ્યારે આપણે વાત કરતા હતા ડેવિસ કપની. ડેવિસ કપ પણ ઇટાલીએ જીત્યો છે, બરાબર, અને બિલી જીન કિંગ કપ પણ ઇટલી જીત્યું છે. આયોજન પણ બિલી જીન કિંગ કપનું ક્યાં થયું? સ્પેનમાં થયું હતું, અને પહેલાનું પણ ડેવિસ કપનું પણ આયોજન ઇટલીમાં થયું હતું. હા, ફાઇનલમાં હરાવનાર ટીમો અલગ છે. અહીંયા ફાઇનલમાં હરાવ્યું કોને? તો કે સ્લોવાકિયાને હરાવેલું છે. ઓલામાં ન્યુઝીલેન્ડને કે એને હરાવ્યું, બરાબર. તો એ વસ્તુ ધ્યાન રાખશું. તો બસ ફાઇનલમાં હરાવનાર ટીમ અલગ છે, બાકી બેમાં જીત્યું એટલે આયોજન પણ સ્પેનમાં થયું, બિલી જીન કિંગ કપ, બરાબર. ટેનિસની રમતની ટુર્નામેન્ટ છે, ઓકે. તો બસ એ વસ્તુ યાદ રાખીશું. બાકી ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ અને ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ એ બિહારમાં થશે આ વખતે બે હજાર પચીસમાં, બરાબર. બે હજાર ચોવીસમાં તમિલનાડુમાં થયા હતા. એક વાક્યના ક્વેશ્ચન જોઈ લે. આજે પણ બાર ક્વેશ્ચન છે અને આઠ હતા વન લાઇનર, ટોટલ થયા વીસ. આજના વિડીયોમાં પણ તમારા માટે વીસ ક્વેશ્ચન છે. ક્લિયર? હાલમાં જ ભારતની કઈ સંસ્થા દ્વારા પર્યાવરણ અનુકૂળ અનુકૂળ બાયોડિગ્રેડેબલ ફોમ બનાવવામાં આવ્યું છે? આઈઆઈએસસી બેંગ્લોરે બનાવ્યું છે પર્યાવરણ અનુકૂળ બાયોડિગ્રેડેબલ ફોમ. ક્લિયર? વિદેશ મંત્રી એસ જયશંકર દ્વારા કયા દેશમાં સિમ્બાયોસિસ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીના પહેલા વિદેશી પરિસરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું? સિમ્બાયોસિસ ઇન્ટરનેશનલ યુનિવર્સિટીનું સૌથી પહેલું વિદેશી પરિસર છે એસ જયશંકરે ખોલ્યું યુએઈના દુબઈ ખાતેથી. હાલમાં જ જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે વિશ્વના ડાયાબિટીસના કુલ કેસ કરતા ચોથા ભાગના ડાયાબિટીસના કેસ કયા દેશમાં જોવા મળે છે? ટોટલ ગ્લોબલી ડાયાબિટીસના કેસની વાત કરીએ ને તેમાંથી ચોથા ભાગના, માની લો કે એક લાખ વિશ્વમાં ડાયાબિટીસના કેસ હોય, બરાબર, તો એના ચોથા ભાગના એટલે કે પચીસ હજાર તો આપણા ભારતમાં નોંધાય છે, બરાબર. તો એ વસ્તુની વાત છે. આન્સર આવશે ભારત. પ્રજનેશ ગુણેશ્વરન એમણે પોતાની નિવૃત્તિ જાહેર કરી. કઈ રમતના ખેલાડી હતા? આ ટેનિસની રમતના પ્રસિદ્ધ ખેલાડી હતા. હાલમાં જ કયો દેશ ભારતીય વીજળી ગ્રીડ માધ્યમથી બાંગ્લાદેશને વીજળીની નિકાસ કરશે? તો ભારતની વીજળી ગ્રીડ માધ્યમથી નેપાળ છે એ બાંગ્લાદેશને વીજળીની નિકાસ કરશે. રણજી ટ્રોફી ટુર્નામેન્ટમાં કયા ફાસ્ટ બોલરે એક જ ઇનિંગમાં દસ વિકેટ મેળવીને નવી સિદ્ધિ હાંસલ કરી હતી? કયા રાજ્યના હતા એ? હરિયાણા રાજ્યના હતા, બરાબર. તો આન્સર આવશે હરિયાણા. અનુરાગ શ્રીવાસ્તવ એમણે કયા દેશમાં ભારતના નવા રાજદૂત તરીકે નિયુક્ત કરવામાં આવ્યો છે? એ મોરેશિયસમાં ભારતના નવા રાજદૂત બનેલા છે. કયા રાજ્યમાં આવેલ ઉગ્રવાદી સમૂહ હેની ટ્રેપ, આ ઉગ્રવાદી સમૂહનું નામ છે, એમણે National Liberation Council, Hynniewtrep National Liberation Council, આ આખું પૂરું નામ છે એનું, હેનીટ્રેપ નેશનલ લિબરેશન કાઉન્સિલ. તેના ઉપર પાંચ વર્ષનો પ્રતિબંધ ગૃહ મંત્રાલય લગાડ્યો છે. આ મેઘાલય રાજ્યનું છે. આન્સર આવશે મેઘાલય.
રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઉર્જા વિભાગના નવા પ્રમુખ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? ક્રિસ રાઇટ ઉર્જા વિભાગના નવા પ્રમુખ બનેલા છે. હાલમાં જ કયું શહેર ગ્રીન હાઉસ ગેસનું સૌથી મોટું ઉત્સર્જક શહેર બન્યું છે? શંઘાઈ, જે ચીનમાં આવેલું છે, ગ્રીન હાઉસનું સૌથી મોટું ઉત્સર્જક બનેલું છે. હાલમાં જ કયા દેશના રાજકુમારી યુરિકો એમને દસ વર્ષ એકસો ને એક વર્ષની ઉંમરે નિધન થયું છે? બરાબર, દસ નહીં, એકસો એક વર્ષની ઉંમરે નિધન થયું છે. તો આન્સર આવશે જાપાન. અહીંયા એક એકડો લખવો રહી ગયો છે, સુધારો કરી લેજો. દસ વર્ષની એકસો ને એક વર્ષની ઉંમરે નિધન થયું છે, બરાબર. તો એક નાનકડી મિસ્ટેક છે નહીં. હાલમાં જ કયા દેશના ક્રિકેટર ટીમ સાઉથીએ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી છે? ટીમ સાઉથી ન્યૂઝીલેન્ડના છે. આન્સર આવશે ન્યૂઝીલેન્ડ. તો આ સાથે સત્યાવીસ તારીખના વિડીયોને વિરામ આપી દઈએ. હવે બાકી રહી છે માત્ર એક છવ્વીસમી તારીખનો વીડિયો, થોડી ક્ષણોમાં તમારી માટે આવી જશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈશું.